તો અન્ય મહત્વના સમાચાર પર નજર કરીએ તો બોટાદના સાળંગપુર ધામ ખાતે હનુમાન જયંતીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. જ્યાં સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિ પર 5000 કિલો ફૂલથી અભિષેક કરવામાં આવ્યો અને અમેરિકન ગોટ ટેલેન્ટના વિજેતા ગ્રુપ તરફથી ભવ્ય ડાન્સ પરફોર્મન્સ પણ જોવા મળ્યો.
આવતીકાલે હનુમાન જયંતિનો મહાપર્વ છે, તે પૂર્વ સંધ્યાએ દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરશું. જોઈ શકાય છે, સાળંગપુર ધામ ખાતે અત્યારે દાદાના સાનિધ્યમાં ભવ્યથી ભવ્ય આતિશબાજી છે તે થઈ રહી છે. બોટાદ સાળંગપુર ધામ ખાતે આ પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે આ પ્રકારનો માહોલ છે તે અત્યારે સાળંગપુર ધામ ખાતે જોવા મળી રહ્યો છે. દાદા જે કષ્ટભંજન દેવ છે તેના સાનિધ્યમાં આવતીકાલે જે પ્રમાણે હનુમાન જયંતિની જે ઉજવણી છે તે થનાર છે ને તે સંધ્યા પૂર્વે જ કહી શકાય કે દાદાના સાનિધ્યમાં જે આતિશબાજી છે તે અત્યારે કરવામાં આવી રહી હતી. જોઈ શકાય છે, આ પ્રકારના જે આહલાદક દ્રશ્યો છે તે સાળંગપુર ધામ ખાતેના છે. દાદાના સાનિધ્યમાં અત્યારે જે આતિશબાજી છે તે થઈ રહી છે. આપણી સાથે સ્થાનિક રિપોર્ટર છે, તેમની સાથે જ સીધો સંવાદ કરવાના પ્રયત્ન કરશું. ગજેન્દ્ર ખાચર છે તે જોડાયા છે. ગજેન્દ્ર, કઈ પ્રકારનો માહોલ છે અત્યારે ને કાલના શું પ્રોગ્રામો, શું કહેશો?
જી, ખાસ કરીને વાત કરીએ તો આવતીકાલે હનુમાન જયંતિને લઈ અને ખૂબ જ મોટું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે અલગ અલગ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે પ્રમાણે આપ દ્રશ્ય જોઈ રહ્યા છે તે આતિશબાજીનો કાર્યક્રમ છે. સવારમાં આરતી છે, મહાઆરતીનું આયોજન છે, ત્યારબાદ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ચોક્કસથી વિવિધ જે કાર્યક્રમો છે તે કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. હાલના દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરશું. જોઈ શકાય છે કે દાદાના સાનિધ્યમાં જે આતિશબાજી છે તે અત્યારે થઈ રહી છે. દાદાનો જે હનુમાનજી મહારાજ છે તેનો જે બર્થડે છે, એટલે કે તેમનો જે જન્મદિવસ આવતીકાલે છે, તે જન્મદિવસને લઈને અત્યારે સાળંગપુર ધામ ખાતે ભવ્યથી ભવ્ય જે ઉજવણી છે તે ઉજવણીના દ્રશ્યો માત્ર ને માત્ર ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર દર્શકો નિહાળી રહ્યા છે. કહી શકાય કે આવતીકાલે દાદાના સાનિધ્યમાં જે પ્રમાણે વિવિધ કાર્યક્રમો છે તે કાર્યક્રમો યોજનાર છે, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ભાજપના સંગઠનના ઉચ્ચ કદારના જે નેતાઓ છે તે નેતાઓ પણ ઉપસ્થિત રહેશે. સાથે વાત કરીએ તો ભાવનગર બોટાદ લોકસભાના સાંસદ જે ઉમેદવાર છે નીમુબેન બામણિયા તે પણ અહીંયા ઉપસ્થિત રહી શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ સાળંગપુર ધામ ખાતે ભવ્યથી ભવ્ય કાર્યક્રમો છે તે થઈ રહ્યા છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.